રાજ્યમાં ચૂંટણીની જે કહેવાય છે મોસમ છે તે પૂર બહારે ખીલી છે, ત્યારે પ્રચાર પ્રસાર ખૂબ ચાલી રહ્યો છે. સૌથી જે ગરમાગરમીનો માહોલ છે તે વિસાવદરમાં છે અને આજે વિસાવદરના એક એવા નેતાની વાત કરવી છે કે જેના જવાથી લોકો ભાવુક થઈ જાય છે. નમસ્કાર, આપની સાથે હું ભગવતી વિશાવડિયા. હાલ અત્યારે ચૂંટણીની મોસમ ચાલી રહી છે કે ભાઈ આમ આદમી પાર્ટી, કોંગ્રેસ હોય કે ભાજપ હોય, અત્યારે પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. એમાં પણ આમ આદમી પાર્ટીની વાત કરીએ તો આમ આદમી પાર્ટી છે છેલ્લા કેટલાય સમયથી વિસાવદરમાં પ્રચાર પ્રસાર કરી રહી છે અને દિગ્ગજ નેતાઓ છે તે પણ મેદાને ઉતર્યા છે. આજે વાત કરવી છે આમ આદમી પાર્ટીના એક એવા વ્યક્તિની કે જેના જવાથી લોકો ભાવુક થઈ ગયા હતા. આમ આદમી પાર્ટીના નેતા છે isudan gadhvi. isudan gadhvi આમ તો પત્રકાર ક્ષેત્રે ઘણા લાંબા સમયથી જોડાયેલા છે, તે ખેડૂતનો અવાજ બને છે, ત્યારે અત્યારે તો તે તેના ઉમેદવાર છે આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા, તેના પક્ષમાં તે પ્રચાર કરી રહ્યા છે. અને આ સમયે એક દ્રશ્ય સામે આવે છે કે જ્યારે તે લોકો સમક્ષ જાય છે ત્યારે એક દાદા છે તે ખૂબ જ ભાવુક થઈ જાય છે. ત્યારે એ દ્રશ્ય હું તમને બતાવવા માંગીશ કે એ દાદા કેટલા ભાવુક થયા હતા.
સ્પેશિયલ તમારો પ્રેમી હો.
ભાઈ બહુ બીજું આ છોકરાને પૂછતો હતો, મેં કીધું, ઈશ્વર કોઈ દી મને મળશે. બસ મળ્યા આવો.
જો આમ જળજળિયા આવી ગયા, જો તમે હરખના આંસુ આવી ગયા. હા હા બાબા ને હો.
એને
અહીંયા જરાક ઉભો. હા.
તમારા બધાનો પ્રેમ.
મંદિરે આવી ગયા, ફૂલ ચોપડા જો બધું ભરી ગયા.
એ ઘણા મારી ઘરે ચા પીવાની જવાબદારી.
મેં કીધું તેની હું રાહ જોઉં છું, ભગવાનની ઘડી મારા મન નહીં મળે.
અરે અરે,
હું લેતો આવ્યો.
આજે થોડી ઉતાવળ છે ને તો ચોક્કસ ઘરે આવો, બરોબર ને?
કાંઈ વાંધો નહીં, તું મને ત્યાં લઈ જાય.
નહીં, તમને યાદ કર્યા હતા. મેં તમને શું કીધું ભાઈ, ગોપાલ બાપુ અમારા નથી હવે
હા, કે
એ દવાખાને જુનાગઢ હતા એક બાપા.
દવાખાના.
એ ભાઈ પટેલ ને થોડોક હુમલો આવી ગયો છે ત્યારે આને રજા પાડો છે. આપણે લાવો.
દાદા કાયમ.
નાના એ આવે બરવાળિયા, તારી જવાબદારી આ.
હા બાપુ, ના મારી નહીં, 100% મારી જવાબદારી. માતા
મારું ભર્યું છે ને,
નહીં, ઉભો રહી જાય.
નહીં નહીં,
બિલકુલ. અને હું આવી ગયો ને
મારું ભર્યું છે ને એ મને ઠલવી દઉં.
હા,
100% મારી જવાબદારી. ઈસુભાઈ મને ગેરંટી આપે છે.
જે પ્રમાણે આવા દ્રશ્યો સામે આવે ત્યારે માત્ર આપણે એ દ્રષ્ટિથી ના જોઈએ કે નેતાઓ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તેમની છાપ હજુ પણ એક પત્રકાર તરીકે છે, એક સાચા પત્રકાર તરીકે છે. લોકોના અવાજ તે બનતા હતા, તેની સમસ્યાઓનો તે ઉકેલ લાવવાનો પ્રયાસ કરતા હતા. એક દરેક વ્યક્તિ હોય છે તેની બે છાપ હોય છે, માત્ર નેતા કે અધિકારી તરીકે નહીં પરંતુ એક સમાજના સારા વ્યક્તિ તરીકે પણ તેમની અલગ છાપ હોય છે ને તેમને લીધે જ ક્યાંક ને ક્યાંક તેમને આવો પ્રેમ મળતો હોય છે. દાદા હતા એ ભગવાનની જેમ isudan gadhviની રાહ જોઈ રહ્યા હતા અને હાલ તો તે ચૂંટણી પ્રચારમાં વ્યસ્ત હોય છે એટલે તેમની પાસે એટલો સમય નથી હોતો, એટલે તેમણે કહ્યું કે ફરી વખત સમય લઈને આવજો. એટલે લોકોનો પ્રેમ પણ તમને એક બીજી દ્રષ્ટિએ મળતો હોય, ન માત્ર એક નેતા તરીકે, ન એક પ્રચારક તરીકે, પરંતુ એક સામાજિક લેવલે પણ તમારી એક લોકોમાં અલગ છાપ હોય છે ને એ છાપને લીધે જ તમને ક્યાંક ને ક્યાંક આવો પ્રેમ મળતો હોય છે. આ મુદ્દે તમારું શું કહેવું છે કમેન્ટ કરી જરૂરથી જણાવજો.
આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.